એ તમે ક્યાં? હાલો મિત્રો, ટ્રેક્ટરનું ટ્રેક્ટર ભરી લીધું છે ને જાય છે ટ્રેક્ટર. ટ્રેક્ટર ઉલ્લે છે એટલે આ બે જણા ટીંગાઈ ગયા છે મિત્રો. આપ હવે હું બોલું, મારે કાંઈ બોલવું.
દાજી મંજી.
શું કરો છો? ડિસ્પોઝથી બોલજો.
હા, હવે મને કઈ.
હાલે છે આવો તો લેવાનું કામ કરતો હોય. આવું શું નહીં? હે,
હા અમિતભાઈ, આ શું કરો?
આ ભીમ ફીટ કરી છે ભાઈ.
હા, બીમ.
ભીમ ભીમ હા, અને ટોપ બીમ કહેવાય.
આ ક્યાં બીમ કહેવાય? ટોપ બીમ કહેવાય એમ ને?
હા, હવે આમ અહીંયા પાણી
પછી આની પછી શું કરવાનું?
હજી આની માથે પ્લેટનું જળતર કરવાનું છે.
હમ
હા, પછી લોખંડનું આવી છે.
હમ
બસ એવી જ રીતે હોય આ બધું.
હમ આમાં આપી દો.
ઓકે,
હા જ છે ને આ વચ્ચે.
હા.
ઘરના કાપ ના કરો. એ મસ્તી બસ. એ આ ભાગી ગઈ પ્લેટ લઈ ગઈ.
મૂકી દે. એવી પ્લેટ ન ચાલે. એમાં એવું થાય, તમે એ પ્લેટ મારો ને એટલે એમાં એ પ્લેટ એંગલ ભાંગેલ હોય તો એને સ્લેબ બેસવા કરે, એટલે એ પ્લેટ ન દેવાય. પ્લેટ સારી દો, નવી પ્લેટ દો તો પ્લેન સ્લેબ નીકળે.
પ્લેટ આપજો પેલા. પ્લેટ
એ લાવો દાદા.
એ રે વિડીયો સારો છે.
અરવિંદભાઈ આવી ગયા?
હા,
એમનો માં દીધી.
ધીરુભાઈ ધીરુભાઈ લઈ લેજો.
ટેકો બાકી રહ્યો ને, ધીરુભાઈ કે છે.
ઓકે, હાલો.
બપોરે બપોરે કહું છું તો ખરી. હું ગયો તો પછી પાછો બહાર
ટેકો રાખ જલ્દી, એમ ટેકો રાખ. અહીંયા આવશે, અહીંયા રાખ, અહીંયા રાખ ને ભાઈ, આવી જા તું, રાખ ને ભાઈ.
નથી આવતો તો હવે બહારથી મારજો હવે.
જા જવાબ એક આવી જા, આવતા
હાલો મારો અહીંયા.
કોનો ઓલા બે માથાકૂટ કરે કરવા દે ને કરી દેવાય ને, પછી આપણે ખાલી મૂકવાનો જ રહે.
એક જણ આમ આવવું જોઈએ હરકે.
હાલ્યો
હા અમિતભાઈ,
આમ બરાબર, જો તમારે સીધો ન આવે ને તો મને કીધો.
હાલો ટેકો રાખો.
આવી ગયો તોય ખેંચાઈ જાય. બસ આમ જ
સામે.
હવે આ સીધી ઈટ કરતા હું બોલતો રહું, મારો ઉતરજો પછી.
બસ બસ રેડી. હાલો ટેકા ભરવા.
આમ જો
આ છે અમારે પ્રવીણભાઈ, આ કિશોરભાઈ ઉપર જો,
પરવીન ઠાકોર, આ પરવીન ઠાકોર છે.
આ છે ધીરુભાઈ અમારે,
કોણ થાય? આ ભાઈ કોણ?
ધીરુભાઈ છે,
ઈ ભાઈ કોણ?
જોઈ શકો તમે લાવી.
હે, ઈ ભાઈ કોણ?
ધીરુભાઈ સેન્ટિંગ વાળા છે. આ ઉપર જો ભરત ભેડા.
ધીરુભાઈ ટકાવાળા. હું પોતે.
હા હું પોતે આ પ્રવીણભાઈ છે, ટેકા ભરવા એમ આવ્યા છે. ધીરુભાઈ, ધીરુભાઈ
હાલો.
કેપ્ચર કરજો.
ઓલા ઓલા ધીરે તો આગળ કેવો ઓલો માથે આવી
કેવી માર દઉં ઊભા રહ્યો.
ઉપર રહેજો, ઉપર રહેજો, અમે ઉપર.
આવે છે કે નહીં?
હવે એને એને આમ આમ ચોકડી મૂક્યો. નહીં હાલે, બહુ લાંબો થાય.
અહીંયા ઝૂમ કરો,
ઉભા રહી, ઝૂમ કર દો.
મોબાઈલ લઈને વી ભાઈ મેં ફરી શરૂ કરો, એને કેન્સલ કરી નાખો.
બસ કેન્સલ કર, કેન્સલ.
બસ વી ભાઈ મેં આ મોબાઈલ ફેરવાય પેલા સારી બાજુ લઈ લેવા.
ઉભા રહે, હા હા, આમાં તડકાનું કાંઈ દેખાતું નહીં.
હાલો મિત્રો,
હાલો, અમિતભાઈની સાઈડ ઉપર આવી ગયા છીએ.
અહીંયા અહીંયા આ બધું
હા અમિતભાઈ,
આપણે આ ફૂટનો બીમ છે, બરાબર? ફૂટનો બીમ છે તો આનું આપણે રિંગ બનાવવાની છે, બરાબર?
હા અમિતભાઈ બોલે છે.
એવું ન લેવાનું એ જે મને કટ કટ કરી નાખું
શું એટલે એટલે આપણ
એને ત્યાં કાઢ નાખી લોખંડ.
એ બધું કાઢ નાખ.
આપો અહીંયા. તો પ્રવીણભાઈ, આ ફૂટનો બીમ છે, બરાબર?
હમ
તો આની તેરની રિંગ બનાવવાની છે આપણે.
હમ
એમ આપો, રાખો અહીંયા ટેપ.
તેર તો થાવ બસ. હા રેડી.
તેરની રિંગ બનાવવાની છે આની, બરાબર આપણે?
હમ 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 તેરની રિંગ બનાવવાની છે એમ ને?
હા બસ આઠ એમએમની બસ
આઠ એમ.
છે. તો આ લોખંડ પેલા કાઢી લઈએ બધું બહાર.
એક દસનું મેકી દો, બારનું મેકી દે.
ભાઈ, આ એક તો લ્યો.
એ ખાઈ ઘડીક
હાલો,
અમિતભાઈ, આ તમે શું બનાવો છો?
અહીંયા રાખો, અહીંયા ટેપ આવો જો, ઓગણચાલીસ ઇંચની કાપવાની છે અહીંયા.
એ અમિતભાઈ, આ શું બનાવો છો તમે?
હાલો, પિંજરું બનાવવાનું છે આનું આપણે.
એટલે આ હરિયાણા કટિંગ કટકા કરીને પછી શું કરવાનું?
રાખો ઊંચું ભૈયા, ઓલો અહીંયા
આ હરિયાણા કટકા કરીને પછી શું કરવાનું?
બોલો. માં માં હાલો, કાપી નાખો, પેલું શરૂ કરી નાખો ને કાપી શરૂ કરો.
શરૂ જ થઈ ગયું.
હાલો, તો છ ઇંચની કરવાની છે.
આ પાછી નથી જ બાવન મિનિટ.
ઊભા રહ્યો, અહીંયા આવવા જો બસ ને કા છ ઇંચ, બરાબર?
હમ
હાલજો. આ તેર, સાડા બાર,
હમ
છ.
હાલો,
ભાઈ સ્લેબ સાફ કરી રહ્યા છે.
મારે ઉમેશભાઈ આમાં સેલો ટેપ મારવાની છે એટલે ભાઈ સાફ કરો. હા હું ઉમેશભાઈ
અરે, આવું પણ કામ આવે. સ્લેબ.
અહીં લઈ લો અહીંયા.
બસ કાપ નાખો હવે. પીછે નથી બનવું.
જો ભાઈ, પિંજરા બાંધવાની રીત છે. અમિતભાઈની સાઈડ ઉપર અમે પિંજરા બાંધી રહ્યા છીએ.
અહીંયા આવવા દે, અહીંયા રે.
આ ઘોડાગાંઠ મારવાની આવે છે તમે.
અહીંયા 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 કરી દે આવશે.
હા, જો અમિતભાઈ ઘોડાગાંઠ મારે છે.
આમ જો અહીંયા ઝૂમ કર્યા.
જોજો મિત્રો, બરોબર વાળે છે ને? આ હોળે હોળના બારે બારના.
કાપ ને કાપ ને, કોપીરાઇટમાં આવી જાય. ઓલો ભાઈ ફોન આવ્યો. અહીંયા જો
લીપ લીપ પૂછવું પડે. ઓલા આગળ પૂછી લો હાલ ને.
આમ કરી નાખે.
હા,
બસ લે,
એ લીપ વાળાને ફોન કર્યો, લીપ છે કોઈ નવરી?
હાલો, બંધ કરી દો.
તમે મારો તો એટલે અને આ ડીઝલમાં ઘટે ને તો નાખવું હોય તો મિક્સ કરવા લઈ લો. કાપુ બીજું પડ્યું હોય નીચે. ધીરુ મામાને કયો. ધીરુભાઈ મને
કાંઈ ન થાય, આ બધા હાલે જ છે, બધા હાલે છે ને, કાંઈ ન થાય, બધા હાલે જ છે. જો કાંઈ ન થાય, હાલવાનું
મજા કરવાની છે આપણે અહીંયા.
હાલવાનું કાંઈ ન થાય. હાલો હાલો.
હાલો હાલો આવી ગયું.
ગઈ ગઈ ગઈ.
હા, એને ખબર હે વિધુભાઈ પટેલ.
ના એવો પીળો પીળો એક નથી બીજો પૂરા બધા ત્રણે ત્રણે પૂરા.
એ આજ તો તમને આમ જો દોઢ રૂપિયા ફૂટે ફૂટે પડ્યું છે, દોઢ રૂપિયા.
હવે જલ્દી મારો ને આવતો માણા વાતો કેવી આપણે કરે છે.
આમ જગ્યા એમ થાય છે.
એક દંડો કાઢ નાખો.
એટલે અહીંયા એક ભેગો હર્યો તો ખબર પડે.
વાહ ભાઈ વાહ, સીધે સીધે
લે હું શું કરો? ઓલા હરિયા ઉપર.
પ્લેટ કાઢો હારો, પછી એલું રેડી છે ને.
આ કાઢો પ્લેટ હું અહીંયા.
હાલો, હું શું કરું? પ્લેટ લઈ લે.
કસરત કરવા.
કરો હું શું કરો? હું શું કરતા નથી ને દાગ ના દીકરા.
તું હાથ રાખ છે, બધું નડશે ને તને.